લે દીકા, આ રીતના કોણે ઊભી રાખી?
મમ્મીએ.
ઊભી રહેનો વારો પાડું. અરે એ!
बस हवा निकल गई।
મમ્મી, તમે તમારા દીકરાને સમજાવી દેજો. આજે મારી જન્મ તારીખ છે તોય મને વિશ ના કર્યું. લગ્નની તારીખ તો મારે યાદ કરાવવાની, સગાઈની તારીખ તો મારે યાદ કરાવવાની, બધું મારે જ યાદ કરાવવાનું.
બેટા, તને જોઈને લાગતું નથી કે તારી ઉંમર વધતી હોય. તું જેવી આ ઘરમાં આવીને હજી એવી ને એવી જ તું દેખાય છે.
સાચી મમ્મી?
તો જોયું, આજકાલની વહુઓને આવી રીતના જ રાખવી પડે.
वाह क्या एक्टिंग कर रहा है, वाह क्या एक्टिंग।
લે બેટા, તારી તબિયત નહીં હારી ને તો દવા લઈ લે.
A few moments later.
દવા લીધા પછી કેવું રહ્યું બેટા?
મમ્મી, આમ તો સારું જ છે, પણ થોડું માથું ભારે લાગે છે.
આમે મને પહેલેથી જ ખબર છે તું માથા ભારે જ છે. આવી ગઈ બેટા કાંકરિયા ફરીને?
એ હા મમ્મી.
મજા આવી? નાસ્તો બાસ્તો કર્યો તો કે નહીં?
શું નાસ્તો કરે? ત્યાં તો 10 રૂપિયાની 4 જ પકોડી આપી. એની કરતાં આપણે નીચે ખાઈએ ને તો 8 પકોડી આપે, બોલો.
એ બુદ્ધિ વગર નહીં, અને હું 20 રૂપિયા આપું છું ત્યારે તને 8 પકોડી આપે છે.